હાલો મિત્રો, નવા વીડિયો અને ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ECIL ઉપર ભરતી છે, ઇલેક્ટ્રોનિકલ ઓફ કોર્પોરેશન ઓફ ઇન્ડિયામાં ભરતી છે લિમિટેડ, અને અગિયારસો જગ્યા પર ભરતી છે. તો વિડીયોમાં પૂરી માહિતી મેળવવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વય મર્યાદા, પછી મહત્વપૂર્ણ તારીખની વાત, અરજી ફીને અને શૈક્ષણિક લાયકાત અને આપણે અરજી પ્રક્રિયા છે એ ટૂંકમાં સમજશું, તો તમારે કઈ રીતના અરજી પ્રક્રિયા કરવાની છે. આપણે મહત્વપૂર્ણ તારીખની આપણે વાત કરી દઈએ તો અરજી પ્રક્રિયામાં જે સોળ જાન્યુઆરી છે એ છેલ્લી તારીખ રાખેલી છે, એટલે આજ સુધીમાં તમારે સાંજ સુધીમાં ફોર્મ ભરવાના રહેશે. જે બાકી રહી ગયા વિદ્યાર્થી માટે આજ સાંજ સુધીમાં તમારે ફોર્મ બાર વાગ્યા સુધીમાં ફોર્મ તમારે ફોર્મ કમ્પ્લીટ કરવાનું રહેશે. અને વયમર્યાદાની આપણે થોડીક વાત કરીએ તો અઢાર વર્ષ છે એ વયમર્યાદા અને વધારેમાં વધારે ત્રીસ વર્ષની વયમર્યાદા છે. અને ઉંમર ગણતરી સોળ જાન્યુઆરીને આધારે તમારી જે જન્મ તારીખની ગણતરી છે એ રીતના જે અઢાર વર્ષ તમારે કમ્પ્લીટ હોવો જોઈએ, આ રીતના ગણતરી કરવામાં આવશે. આપણે જો અરજી ફીની વાત કરવામાં આવે તો આમાં અરજી ફી રાખવામાં આવેલ નથી, એટલે એકદમ મફતમાં અરજી, કોઈ પણ જાતની અરજી નથી. અગિયારસો જગ્યા પર ભરતી છે, તો યોગ્ય તમારી લાયકાત હોય તો આપણે જોઈશું લાયકાત શું છે. તો આપણે એની પણ થોડીક વાત કરી દઈએ તો આમાં લાયકાતની વાત કરેલ છે, આઈટીઆઈ કરેલ હોય, ડિપ્લો હોય, હા ડિપ્લો અને જે આઈટીઆઈ વાળા ઉમેદવારો છે એમાં અવશ્ય ફોર્મ ભરી શકે છે. તો તમારે જે આઈટીઆઈ અને ડિપ્લો કરેલ હોય તો તમે ફોર્મ ભરી શકો છો. આ એની શૈક્ષણિક લાયકાત છે અને ઓફિશિયલી વેબસાઇટ તો તમને આપી દીધેલી છે, એના પર જઈ અને તમારે જે ફોર્મ ભરવાનું રહેશે. તો જે આપણે જે જે વેબસાઇટ છે, જે નામ છે એ જ નામ સર્ચ કરવાનું છે, એટલે તમારે જે જે ઓફિશિયલી વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. વિડીયોમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા નવા આવા આવા નવા વિડીયોમાં, તો ત્યાં સુધી રજા.